જય માતાજી. ચેનલમાં જે આવો એ ફટાફટ લાઈક કરતા રહેજો અને કોમેન્ટ પણ કરજો ક્યાંથી છો એ. આજે આપણો લાઈવનો કન્ટિન્યુ ત્રીજો દિવસ છે. પહેલી વાર લાઈવ કર્યું હતું ઘણા ટાઈમે, પણ શું આપણે કોક કોક વાર લાઈવ કરતા હતા અને આજે છેલ્લો ત્રીજો દિવસ થઈ ગયો. 3 દિવસથી કન્ટિન્યુ આપણે લાઈવ કરીએ. અરે થોડા આગળ તમને મુકસ લાગે તો ટોલ જેવું લાગે, ટોલ પડ્યો ને એવું વાત કરી દે થોડા હલકા. તાર જેવા કરી દે, તાર જેવા, તું જેવો કરીને એવો કરી દે. આગળ લાય તો. હા,
બરો.
આગળ આગળ. હા, બસ. હા, બ બ બ બ
એ પછી ઈજી જેમ.
ફરી ખાવાનું શું બનાવ્યું?
લોંગ રેસ વાળી હતી. થેપલા.
થેપલા. ભાઈ આજે તો થેપલા છે, તો ફટાફટ લાઈનમાં આવી જાઓ અને તમે પણ થેપલા ચાખી લો, કારણ કે આજે સાંજનો ભોજન થેપલા છે.
ચા થેપલા.
ચાંદ થેપલા, મેથીના થેપલા. 2 દિવસથી મહેનત કરી રહ્યા હતા સતત ઘરવાળા, અને છેવટે આજે થેપલા બનાવી દીધા છે. એના મેન કારીગર તમે જોઈ શકો છો, એ મેન કારીગર થેપલાના જુઓ તમે, આ મોબાઈલમાં છે ને મેન કારીગર. જો સાઈડમાં થોડું થોડું હસી રહ્યા, તમે જોઈ લો. તો ફટોફટ કોમેન્ટ અને લાઈક કરતા રહેજો.
ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે દે.
એ મઠા
તને પપ્પા મઠો લાયા.
લેસન હોય, લેસન લખ, તાનું લેસન લખી.
આપણે કોઈ એમાં બોલાવતું નહીં કૂતરો.
હજુ કોઈ લાઈવમાં આવ્યું નહીં, પણ ફટાફટ આવી જાઓ.
એ બાપરે.
તો કોમેન્ટ આવી ગયા છે ભાઈ. જે પણ આપણું લાઈવ જોઈ રહ્યા પહેલે એક લાઈક કરી દો ને નીચે કોમેન્ટ કરી દો, તો આપણને ખબર પડે કોણ લાઈવમાં આવી ગયું. એક લાઈક કરો અને કોમેન્ટ કરો કોણ કોણ લાઈવ જોઈ રહ્યું છે અમારો. વાહ ભાઈ વાહ. પહેલાં જ દુલાલ દાસ. હા ભાઈ, મજામાં મજામાં ભાઈ, મજામાં છીએ અમે. બસ એક લાઈક કરી દો, એક લાઈક કરી દો અને એક કોમેન્ટ કરી દો, ખબર પડે કે ક્યાંથી અમારી લાઈવ જોઈ રહ્યા છે.
અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. બસ ખાલી એક લાઈક કરો અને કોમેન્ટ કરો, કોણ કોણ જોઈ રહ્યું અમારી લાઈવ,
જાણકારી.
તો અમને ખબર પડે કે અમે ક્યુ ભાઈ ક્યુ કરું લાઈક યાર. બસ લાઈક કરો તો અમને સારું લાગે એમ. તમે લાઈક કરો તો અમને સારું લાગે એમ. અને ભાઈ, તમે ક્યાંથી છો તમે નીચે કોમેન્ટ કરજો, તો અમને ખબર પડે કે તમે ક્યાંથી અમારી લાઈવ જોઈ રહ્યા છો. અને નીચે એક લાઈવ કરજો. અને અમારી ચેનલમાં તમે આવ્યા બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન, welcome અમારી ચેનલમાં આવ્યા છે. નમસ્તે ભાઈ, બનાસકાંઠાથી હસમુખભાઈ સોલંકી, welcome welcome Hasmukhbhai Solanki, તમને welcome. પણ એક લાઈક કરી દેજો પ્લીઝ, એક લાઈક કરી દેજો. અરે ભાઈ, ઓકે, સબસ્ક્રાઈબ भी कर दिया है. Thank you, thank you યાર. સબસ્ક્રાઈબ કર્યું તો ડબલ thank you તમને. તમે સબસ્ક્રાઈબ કર્યું તો તમને ડબલ thank you. તો જે પણ નવા લોકો અંદર લાઈવમાં આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે રોજે લાઈવ કરીએ, તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઈક પણ કરી દેજો, નીચે કોમેન્ટ પણ કરજો ક્યાંથી છો તમે. જેમ આપણા હસમુખભાઈ બનાસકાંઠાથી છે, પણ તમે પણ નીચે લખજો કોમેન્ટમાં તમે ક્યાંથી છો એમ. કિધર કે હો ભાઈ? અમે ગુજરાત છે અને મહેસાણા બાજુથી છીએ અમે. જે તમે કંઈક યુટ્યુબમાં વાપર્યું છે, મહેસાણા, મહેસાણા બાજુથી છીએ અમે.
વંટે વંટે પેલા ખાતા હતા, વંટે વંટે.
હસમુખભાઈ તો બનાસકાંઠાથી. હસમુખભાઈ, લાઈક કરી દેજો ને પ્લીઝ.
અમે તો નહીં બોલાવવાનો, અમે અંતે અંતે બન્યો પડે.
બીજું શું, તમે કોમેન્ટને લાઈક કરો તો અમને સારું લાગે એમ, અને અમને ખબર પડે કે અમારા જે સબસ્ક્રાઈબર ક્યાંથી છે અને કઈ જગ્યાથી અમારું લાઈવ જોઈ રહ્યા, એટલે અમને ખબર પડે એમ. એટલા માટે હું તમને કહું કે નીચે કોમેન્ટ કરજો તમે ક્યાંથી જોઈ રહ્યા હો અને લાઈક કરી દેજો પ્લીઝ. હજુ લાઈક કોઈને કરી નહીં યાર, લાઈક કરો તો મજા આવે, મજા આવી જાય લાઈક કરો તો. લાઈક કરવા માટે ખાલી સ્ક્રીન ઉપર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. હા, ધ્રુવભાઈ આવી ગયા, ધ્રુવભાઈ આવી ગયા. Welcome welcome Dhruvbhai. કાલે પણ આવ્યા હતા ને આજે પણ તમે આવી ગયા, thank you. તમે આવી ગયા. મજામાં મજામાં ભાઈ ધ્રુવભાઈ, મજામાં છીએ. તમે કેવા હશો? તમે પણ મજામાં હશો?
અલે વંટે વંટે પણ મજા આવતી હતી.
આજે પણ ધ્રુવભાઈ મસ્ત ખાવાનું બનાવ્યું હો. તમને બધાને આમંત્રણ છે કે ખાવાનું થેપલા બનાવ્યા તો આવી જાઓ ફટાફટ. ધ્રુવભાઈ, તમને પણ આમંત્રણ કે થેપલા ખાવા આવી જાઓ.
વંટા વંટા ખાતા કોઈ આવું હોય તો વંટા વંટા ખાતા હતા.
હા, બસ હવે ધ્રુવભાઈ, જ્યારે પણ તમે લાઈવમાં આવશો ને તો ખબર પડી જશે કે ધ્રુવભાઈ આવી ગયા છે લાઈવમાં. કાલે પણ ધ્રુવભાઈ આવ્યા હતા, આજે પણ ધ્રુવભાઈ આવી ગયા છે.
હાય ગાઈસ, કેમ છો?
આ બાજુ ધ્રુવભાઈ આવો ને તમે ચોટાના બાજુ, તો પ્લીઝ મળજો.
ગોડ બોડી નાખી ગોડ ગોડ, બરોબર.
ચોટાના બાજુ તમે આવો તો જો અંદરથી જુઓ. આજે એમને લેસન આવ્યું ને તે લેસન લખવામાં બહુ, એટલે લેસન લખવાની તૈયારી કરી રહ્યા. તને શું લેસન આલ્યું? હા, ઇંગ્લિશમાં?
ઇંગ્લિશ.
ઓહો, કેટલું આલ્યું? બહુ આલ્યું? તો ફટોફટ બતાવો, કાલ નિહાળ જવાનું ભાઈ. આ ગામડામાં તો નિશાળ કહેવાય અને સિટીમાં રહેતા સ્કૂલે જવાનું. સિટીમાં રહેતા બધા કે સ્કૂલે જવાનું છે સવારે, તો ફટોફટ લેસન પતાવી દો.
નિશાળ આપણે મેહાણી ભાષામાં નેહા.
અને આપણે નિહાર, મેહાણી ભાષામાં નિહાર જવાનું, સવારે નિહાર જવાનું, લેસન પતાવી દે. અને પેલું હોમવર્ક પતાવો, આ બધું જબરું જબરું કહેવાય હોમવર્ક. અને આપણે લેસન ભાઈ પતાવજે, નકર સાહેબ નિહારમાં ધબેડ છે.
બતાવી દઉં. એ બધા બાલે
એક લાઈક આવી ગઈ, હજુ બીજા બધા જોતા હોય તો પ્લીઝ લાઈક કરો અને નીચે કોમેન્ટ કરો. પણ નવા પણ લોકો આવે તો કોમેન્ટ કરતા રહો, તમે ક્યાંથી અમારો વીડિયો જોઈ રહ્યો એ. ધ્રુવભાઈમાં તો જલસા હશે એમણે તો, કારણ કે એમણે લખી દીધું કોમેન્ટમાં કે મજા મજા, એટલે એમને તો મજા હશે. ધ્રુવભાઈ, વરસાદ વરસાદ કેવો તમારે? અમારે તો સવારે થોડો થોડો વરસાદ પડ્યો તો અત્યારે વરસાદ નહીં. થોડું આનંદ જેવું એટલે મજા આવે. વરસાદ હોય તો ઘરની બહાર નીકળાતું નહીં.
અમે તો ગેમ ચાલુ કરી નાખી યાર. અમે તો ગેમ ચાલુ કરી નાખી.
સારો વરસાદ છે એમ ધ્રુવભાઈ એમ કે સારો વરસાદ છે.
ભલે હજી જણો આવો ઓનલાઈન, ભલે બોલાવું.
હા, ધ્રુવભાઈએ કોમેન્ટ કરી. હા ધ્રુવભાઈ, આપણી બીજી પણ ચેનલ છે મારી પોતાની, એ શેર માર્કેટની લાગતી શેર માર્કેટનું આપણે થોડું શીખીએ તો એની પણ આપણી એક ચેનલ છે. તો એ ચેનલ હું મારી બાયોની અંદર નીચે લખી દઈશ, તો એમાં પણ થોડો સપોર્ટ કરજો. આપણે એની અંદર છેલ્લા 2 વર્ષથી કામ કરીએ. અને આરી ચેનલ ફક્ત ઓનલી ફોર બ્લોગ માટે અને લાઈવ માટે, જેમાં આપણે કામ કરીએ એ ચેનલ બીજી છે.
એ રાખેલો.
ફરી મમ્મી એટલે ખાઈ લેવું ને. ચા બનાવવાની. આજે તો ચાય અને થેપલા ખાવાના હા. આજે તો મજા આવી જશે. તમને પણ લાઈવમાં બનાવી રહેજો, હું તમને ચાય થેપલા બતાવીશ. ધ્રુવભાઈ, તમે પણ આવી જાઓ જમવા માટે, હેડો એકવાર મહેમાન ગતિ કરો. આ ધ્રુવભાઈ, તમારી કોમેન્ટમાં સમજણ નહીં પડતી કે સાઈડ હી એટલે શું? શાયદ હી. નવા લોકો ચેનલમાં આવો તો પ્લીઝ લાઈક કરી દેજો. તમે ફ્રી ફાયર? ના, હું ફ્રી ફાયર નહીં રમતો. અમારો છોકરો ફ્રી ફાયર રમે. તમે જુઓ, તમને બતાવો. જુઓ, મારી સાયકલમાં બેઠો બેઠો રમો. જુઓ જુઓ, સાયકલમાં બેઠો બેઠો રમો. હું ફ્રી ફાયર નહીં રમતો. મને ઓનલી ફોર કામ કરવું ગમે, કંઈક નવું નવું શીખવું ગમે. ફ્રી ફાયરમાં ટાઈમ પાસ ના કરાય આપણે, ખાલી ખોટો આપણો સમય બગડે.
આ જોણી આવું તમે બધા ઓડિયન્સને શીખવાડાવું.
ત્યાં સુધી આપણે કંઈક એવું કામ કરીએ ને કે આપણાથી એનાથી કંઈક શીખવા મળે અને કંઈક 2-5 રૂપિયા મળે એવું શીખવાનું. બાકી ફ્રી ફાયર રમીને ટાઈમ પાસ નહીં કરવાનો.
અમુક મને જોઈએ તો મને.
ધ્રુવભાઈ લખ્યું નીચે બોલાવો. કોને બોલાવો ધ્રુવભાઈ?
પપ્પા.
હા.
પૂજ્ય કોણ કોણ એમના ફ્રી ફાયરમાં એટલા છોકરા?
આપણને નહીં લખો. ના ના, મહેરબાની કરીને કોઈ ફ્રી ફાયર ના રમતા હો. આરો અમારે ટેણીઓ એમ કે કોણ કોણ ફ્રી ફાયર રમે, પણ હું કહું ફ્રી ફાયર રમતા નહીં. જે નવરા માણસ હોય ને એ જ ફ્રી ફાયર રમે, બાકી ફ્રી ફાયર ના રમાય. મેં ફટાફટ સામે લેવાનો.
કોણ કોણ ફ્રી ફાયરમાં બધા યુઆઈડી કોમેન્ટ કરો ભાઈ.
જો આ શું કે બોલ.
કોણ કોણ ફ્રી ફાયરમાં બધા યુઆઈડી કોમેન્ટ કરો.
ચમ બધા તાર જેવા ગોડા હોય ફ્રી ફાયર રમો?
તમને થાય કરવાનું એમને બધા રમવા દે.
ના રમાય, ના રમાય ફ્રી ફાયર.
અરે વાહ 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 વાહ, तालियां होनी चाहिए।
તાલિયા હોની ચાહીએ.
એ બંદૂક માલી માલી બંદૂક માલી બંદૂક. બસ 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 બસ.
જો આ ફ્રી ફાયરમાં ગોડો છોકરો કહેવાય ખરેખર. ફ્રી ફાયર ના રમે. જો જો આ મોબાઈલ લઈને આખો દાડો ફ્રી ફાયર રમે.
ગાઈસ, હું તમને કહું, તમે બધા રમવા ટોટલી એક એક જણા.
ના રમાય, ફ્રી ફાયર ના રમાય. એના કરતાં ભણવાનું કરાય ને એ બધું કરાય, પણ આ નહીં ભણવાના.
ના તો મોડ આલ્યા દે અમને.
પછી અત્યારે નહીં ખબર પડે એમને, જ્યારે મોટા થશે ને તો એને ખબર પડશે કે શું મહેનત જ કરશો, મજૂરી કરશો.
એ તો તમને અમને ખબર જ હું થાય હું નહીં થાય. મહેનત અમે ગેમિંગમાં જ અમે અમારું કરિયર બનાવ્યું.
ગેમિંગમાં કશું કોઈનું નહીં થયું.
ભલે કોઈનું થાય પણ અમારું તો થાય ને.
શું થાય હું જોઉં થાય જેવું થાય.
હા, હું એ જ જોઉં, તમે જોઈએ બરોબર.
આ જોઈએ તાર. હા હા હા, જોઈએ.
કોનું કોનું થાય કોનું નહીં થતું, બરોબર. એટલે તે એવું જ ના ભાઈ.
ફટોફટ આજે કાલના જેવા યાર કોઈ સબસ્ક્રાઈબર આયા નહીં. લાઈક એક જ થઈ હ, કોમેન્ટ પણ ઓછી થઈ હ. તો જેમ બને એમ તમે નવા કોઈ લોકો આવો તો નીચે લાઈક કરતા રહો. ખાલી સ્ક્રીન ઉપર ડબલ ટચ કરો તો લાઈક થઈ જશે. અને નીચે કોમેન્ટ કરો તો કોણ કોણ અમારી લાઈવ જોઈ રહ્યા. ધ્રુવભાઈ તો અમારા યુટ્યુબ ફેમિલી મેમ્બર થઈ ગયા. જેને પણ સબસ્ક્રાઈબર કર્યું છે બધા અમારા યુટ્યુબ ફેમિલી મેમ્બર થઈ ગયા હો. અને નવા લોકો આવો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, નીચે કોમેન્ટ કરજો તમે ક્યાંથી છો એ.
હવે યાર એકદમ શું લાયા તમે? કોનું છું લે?
બની ગયું તો ચાલુ રાખજો.
હા,
આપણે દીવાબત્તી દાદાની કરી દઈએ, ચાલુ રાખજો, લાઈવમાં બનાવી રહેજો.
તો હજી મારું ગેમ પ્લે
જો લાઈવ અગરબત્તી ચાલુ જ છે. બેન, આ મોબાઈલ તો તું વાતચીત કર લાઈવમાં. કેમ છો, કેવું છે, બધું બોલતી.
ના આવે આવ્યું. હા હા, કેમ છો?
ખાવાનું આજ કેવું બનાવ્યું, શું બનાવ્યું?
આ ખાવામાં થેપલા બનાવ્યા છે, ચા ને થેપલા ખાવાના છે. હમ. થોડું થોડું બનાવું નહીં આવડતું.
જય માતાજી ગાઈસ, કેવું બધાને?
તો આપણે માપા અગરબત્તી કરાવવા, બરોબર દાદાની. અને આપણે ઘેર અમે ધાબા ઉપર ઉતરી જાય ફ્રી ફાયરના ચોકી પર. જે જે રમતા હોય આઈડી આઈડી કોમેન્ટ કરજો, બરોબર?
ના.
લો લો.
ના, મહેરબાની કરીને કોઈ યુઆઈડી કોમેન્ટ ના કરતા હો.
બધા કરજો ટોટલી. હું તમને બધાને કહું ને, બધા કરજો.
જો ભાઈ, ધ્રુવભાઈ કે યુઆઈડી કઈ એમ કે.
આ તો બોલ્યા કરા. મારી?
હા, બોલ.
હું કહું પર આટલી કામ પતી જાજો.
એમ ના ચાલે એમ.
એમ ના ચાલો એમ.
મમ્મી તો અત્યારે જતા રહ્યા, અગરબત્તી મેકવા ગયા માતા આપણા દાદાની અગરબત્તી ક્યાં છે તે મૂકવા ગયા. બા મજામાં. એ મારા મમ્મી હતા જે અત્યારે લાઈવમાં હતા, અને આમાં છોકરો પણ ગોડો છોકરો. ધ્રુવભાઈ કે ન મારે યુઆઈડી. ધ્રુવભાઈ, તમે લાઈવ કરો જ નહીં કરતા? તમે લાઈવ કરતા હો તો કહો, તમારી ચેનલમાં પણ અમે આવીશું. તમે જે પણ ટાઈમે લાઈવ કરતા હોય તો કહેજો, અમે પણ તમારી ચેનલમાં આવીશું લાઈવ કરતા.
હવે તમે યુઆઈડી બોલવા જતા આજથી કરજો.
ના, એમને લખ્યું ના મારે યુઆઈડી, પછી નીચે લખ્યું કરી બસ.
શું કર્યું?
તને યુઆઈડી નંબર બોલતા
2 મિનિટમાં આટલી કામ પતી.
ગેમ પતી જાય પછી બોલે. એ વીરુ, ઓય વીરુ, એ વીરુ, ઓય ઓય, એ વીરુ, લાઈવ ચાલુ ઓય.
બસ પતવા આવ્યું. બસ હું અત્યારે તમે મારી યુઆઈડી બોલું બધાને કહું.
હા, તો લે કહી દે, ચલીએ બરાબર, તારી યુઆઈડી કહી દે.
2 મિનિટ. બાર લખી જવા દેવા. હું તો ત્યાં 9 9 ચાલ કરી બત્રી લેવા હતા.
બરોબર.
11.
જો આર્યન એમની યુઆઈડી બોલો ફ્રી ફાયરની, તમે બધા નોંધ કરી લેજો.
11 53 70 15 49 8.
આવો બકા, કોક હશે કારણ અમને બધાને આવવાનું તાર ના આવે. શું બોલજો?
11 53.
11 53
11 53 77 15 49 8.
77 15 49 8. ફરીથી એકવાર બોલી જા.
11 53 77 15 49 8.
હા, ધ્રુવભાઈ કે મને આવડતી નથી, એ સારું કરેલો ભગવાન કરે.
હવે યાર
અને આપણે શીખવીએ નહીં હો ધ્રુવભાઈ, ખરેખર ના શીખાય, ખરેખર ફ્રી ફાયર વાળી ના શીખાય. નકામા માણસ હોય ને.
તમે કહેતા હતા હું શીખવાડું.
ના ના, નહીં શીખવું આપણે. એવી નકામું હોય ને, જેને જિંદગી બરબાદ કરવી હોય ને એ ફ્રી ફાયર રમે. મારા જોડે મોબાઈલ હા બધું હે, પણ હું ફ્રી ફાયર નહીં રમતો, કારણ કે મને એવું ટાઈમ પસાર.
હે જે ફ્રી ફાયર તમારા મોબાઈલમાં પહેલી જ હતી.
આ સબ હું નહીં રમતો. કેમ? આ તો તું કોક વાર રિહોણે ને, તું કોક વાર રિહાઈ જાય ને તો જ હું રમું, બાકી મને નહીં ગમતું ફ્રી ફાયર રમવું.
ના રમાય ખોટું જોવા જેવું.
જો આ મારી મમ્મી છે,
મારું હો.
મારે આખી દાડે તમે તો કશું નહીં.
આ મારી જો આ મારી મમ્મી પણ એને એમ કહે કે યુટ્યુબમાં શું બોલવાનું, એટલે એમ કહે કે મને બોલતા નહીં આવડતું,
ના આવડે બોલતો બોલતો.
બોલતા ના આવડે એવું. આપણે કોકના ઘાત વાતચીત છે કે મહેમાન આવે આપણે ઘેર વાતચીત ચીમ કરી એ રીતે બોલવાનું.
કેવું મજામાં?
મને અંગત વાત તો જેટલી કરેલી થાય.
આ તો ચેવું હ મજા,
હવે એકલું એકલું બોલવાનો વિચાર કરવો પડે, શું બોલું,
અરે એમ કે ચેવું છે તમારે બધાને એવું કહેવાનું.
એટલે આપણે ન ફાવે.
આપણે બાય બધા મારા ચેનલ લાઈક કરે તમે.
જો ધ્રુવભાઈ એવું લખ્યું કોમેન્ટ કરીને કે ફ્રી ફાયર તો મને આવડે જ છે, મને લાઈવ સ્ટ્રીમ આવડતી નથી.
હા,
તો ધ્રુવભાઈ હું તમને લાઈવ સ્ટ્રીમ શીખવાડી દઉં તાર.
મારે કરવી ત્યાં બપોરે.
એટલે લાઈવ સ્ટ્રીમ એટલે શું ખબર હે? યુટ્યુબમાં લાઈવ કરતા નહીં શીખવાડું, તમારે ગેમ રમતા શીખવાડીશ ખાલી. કેમ કે યુટ્યુબમાં લાઈવ કરતા હજુ અમે મથી પણ નહીં ફાવતું.
આજ બપોરે જ કરી
બપોરે કરી દઈએ આપણે, પણ સેટ નહીં થયું હજુ.
કરવાનું.
કારણ કે હું શેર માર્કેટનું લાઈવ કરું પણ આ યુટ્યુબ ગેમનું મને ઓછું ફાવે. શીખવાનું તૈયારી ચાલુ હ, પણ મારા માટે નહીં, ખાલી આ ટેનિયા માટે. એના ખાલી અડધો કલાક કલાક માટે લાઈવ કરી આવવાનું યુટ્યુબની અંદર, બાકી ખાસ બહુ નહીં કરવાનું. વધારે પડતું આપણે શેર માર્કેટનું અંદર લાઈવ કરવાનું.
ભણવાનું હોય પછી ચોય ખટલા કરો. ભણવાનું નહીં ભણે એમ ઢ.
આઈડી બોલ ભાઈ, આર્યન તારી આઈડી બોલ.
યુઆઈડી
હા,
11
જેવું 11 53 77 15 49 8.
11 53 77 15 49 8.
ફરીથી બોલી જો.
11 53 77 15 49 8.
11 53 77 15 49 8. આ એની આઈડી લખી દો સાઈડમાં.
માતાજી નવ નવ ચાલુ વાળી બધી લેવા લાગે.
10 વખત થઈ
આ બધી ખીચા મેલો.
પીઝા રહી ગયા તા, પલળી ગયા તા. હુકમ જ ઘર ભૂલ પડે.
શું લખ્યું? તમારે છોકરાને કહો કસ્ટમ છે. હા, કસ્ટમ બહુ રમે.
હા, આયો આયો, ચાલુ ચાલુ કરો, ચાલુ કરો.
હા, જો જો
જો કસ્ટમ બહુ રમે, મને તો કસ્ટમ બસ્ટમ સમજણ નહીં પડતી. જે તે કસ્ટમમાં જવાનું શું એ સમજણ નહીં પડતી.
આવડતું
રિક્વેસ્ટ મોકલો અભી હાલ જ ઓનલાઈન.
પણ એને કસ્ટમ બસ્ટમ બહુ ગમે.
અત્યારે હાલ જ કસ્ટમર રમીને બહાર આવ્યો.
ના અત્યારે નહીં, અત્યારે ઘડીક લાઈવ જુઓ તમે, પછી તમે રમજો. એને કસ્ટમ બસ્ટમ બહુ ગમે એવું. ખુશ થઈ ગયો જો ફ્રી ફાયરનું નામ આલી. જો ફ્રી ફાયરનું નામ આલે એટલે ખુશ થઈ જાય.
નહીં બાપા, હું લઈ લઉં હો. હું ના લઉં કોઈ બીજી પછી વસ્તુ ના લઉં, છોકરા ના લઉં હો. હા બાપા, બધો
બોલો તમે તમારી યુઆઈડી અત્યારે આપણે લખી દઈએ.
ના લઈ હો, તમે લઈ લો.
ધ્રુવભાઈ તમારી યુઆઈડી બોલો, આરો અંદર એડ કરી દે હેડો.
બોલો.
ના દે, ના દે, દાદા કહેતા છે સાચું.
અને કોમેન્ટમાં તમારી યુઆઈડી લખી દો, એટલે આ રહ્યો સેવ કરી નાખો. સેવ કરી દેવાનું, સેવ થાય ખરી?
સેવ ના થાય.
ચમ?
ગ્રુપમાં આવી જાય.
ગ્રુપમાં આવી જાય એમ ને ખાલી. હા, તો એવું લખીને રાખવાનું, જો તું રમી ઓનલાઈન હોય તો રમવાનું.
બપોર ઓનલાઈન જ જોવાનું.
વાત આજે એટલું ભણવાનું કરતો સારું હતું, પણ એવું નહીં કરતો.
હવે બધા ઓનલાઈન જતા રે. ફ્રી ફાયર ન વાપરી.
જતા જ રહે.
પૂછ્યો પબજી આરે કે ફ્રી ફાયર આરે? હવે પૂછી જો.
કશું જ ના આવે. ચોપડી હારી, ચોપડી.
પૂછવા દે તમને થાય.
ચોપડી હારી.
જો હેન્ડસમ લાગુ ને અને બાલના બાલ તો જો.
હા હા, જોઈ લો હીરો, જો હીરો. હા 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 હા. તું આ તારો વિડીયો બતા એટલે એક જણા આવી ગયા જો વ્યુઅર.
હા, કોણ? હા.
એ ખબર નહીં, કોમેન્ટ કરે પછી ખબર પડે. ફટોફટ જે લાઈવ જોતા હોય નીચે કોમેન્ટ કરો તો આર્યનનો લાઈવ આવ્યું એટલે તમે આવી ગયા એમ.
ફટાફટ ફટાફટ ફટાફટ. હા, લોટા.
અને હજુ બે જ લાઈક થઈ, હજુ લાઈક થઈ નહીં જોઈ એવી, તો પ્લીઝ લાઈક કરો. નવા લોકો આવો તો લાઈક કરતા રહો.
લોટા કોને બોલાયો?
ખાલી સ્ક્રીન ઉપર ડબલ ટચ કરો તો લાઈક થઈ જશે. અને નીચે કોમેન્ટ કરતા રહો કોઈ નવા વ્યક્તિ આવો તો. એ હે, કોણ આવ્યું પેલું? પાછા પાછા કોક આવ્યું.
હા, પાછું આવ્યું.
તા પાછા.
હા, બાપરે, બીવાઈ ગયો.
બંકો બંકો.
આ રોકી કોણ? આ રોકી કોઈ અમને રિક્વેસ્ટ મોકલી.
તો ઓકે કરી દે.
બરાબર, એ રિક્વેસ્ટ મોકલી, કસ્ટમર નહીં.
હા, એ જ છે, એ જ છે, કરી દે.
ધ્રુવ ભાઈ.
હા, એ જ હશે, કરી દે.
કસ્ટમર નહીં, પછી ચાલુ નહીં કરતા.
હા, હવે કરશે.
કરી નાખી.
હવે બોલશે અંદર.
એ નહીં બોલે, એ હમે છે. આપણે હું આટલા બે છીએ.
બોલશે. હા, તમને બોલ.
આગળ આગળ.
આપણ અંદર એ રોકી હશે. એ રોકી નો માય નવા હે ને?
હા. ના, 39, 39 પતી જાય એમના લેવલ.
તો બોલશે ખરા અંદર?
ઓના અંદર નહીં બોલો.
કેમ?
એ અને એ પેલે પેલે બાદ બોલશે ને, હું એકનથી બોલે.
એમને એ બોલે આપણને ના પડે.
એ વાપરે, એ બોલે આપણે ના વાપરે, આપણે બોલીએ એમને ના વાપરે.
એવું હોય? કેમ એવું?
એવું હોય ફ્રી ફાયરમાં વાતચીત કરે. એ લોટા.
હા, માર કહું તો અમે
હા, એટલે
એવું શું બોલવાના આવો ઉપર આ.
એટલે બોલો ભાઈ.
અને તું પેલા બે જા, પેલી બધી પેલા ખાટલા બેન રમ અને માઇક બાઈક બંધ રાખ અને બે બે જા.
શું?
માઇક બાઈક બંધ રાખ, તું બોલીએ કોઈને સંભળાય નહીં એવું. હું કોઈ એમ કર.
બસ, મારું માઇક બંધ કરી નાખ.
બસ. અને હોમાલાલ બોલે તો ના સંભળાય એવું કર નાખ.
હા.
હું કોઈ એમ કરવાનું.
ચલો ફટાફટ, જો જમવાનું આવી ગયું છે, જમવાની તૈયારી કરી રહ્યા છો તો ફટોફટ જે પણ લોકો આવી જાય તો પ્લીઝ કોમેન્ટ અને લાઈક કરતા રહો. જમવાની તૈયારી, જમવાની તૈયાર હતા કોઈ નહીં, જમવાની તૈયારી કરતા રહેજો.
કેટલા જણા જોવા છો તમારે?
અને થઈ ગઈ છે અને તમારે પણ જમવું હોય તો આવી જાઓ, ફટોફટ આવી જાઓ. આજે જમવા માટે થેપલા અને ચા. હા, જો બધી તૈયારી ડાઇનિંગ ટેબલ ઉપર લાવી દીધું હો. આ અમારું દેશી ગામડાનું ડાઇનિંગ ટેબલ કહેવાય. ગામડાનું ડાઇનિંગ ટેબલ કેવું હોય કે પોતાની ઓસરીમાં બેસવાનું અને જમવાનું બધા સાથે, એના ડાઇનિંગ ટેબલ. તો અમારું ડાઇનિંગ ટેબલ તમે જોઈ શકો છો. આ અમારું ડાઇનિંગ ટેબલ, જો આ ડાઇનિંગ ટેબલ આવી ગયું, ડાઇનિંગ ટેબલ આવી ગયું હે ને, પાણી બાણી બધી સગવડ આવી ગઈ. જો હવે વચ્ચે જમવાનું ને આજુબાજુમાં અમારે બેસી જવાનું, ડાઇનિંગ ટેબલ કહેવાય ને.
એ ગ્લુવલ ના ફોડે, ગ્લુવલ ના ફોડે નહીં. આયો બાર, આયો આયો બાર બંકો આયો.
તમારા છોકરાને કહો કસ્ટમ છે.
કસ્ટમ એટલે રમો હો,
કસ્ટમ ચાલુ જો.
કસ્ટમ જ રમાય રહ્યો ગોંડો હો.
એમના અંગત રમવા.
ઓ ના, એમ કહેતા કહેતા આઈડી મોકલો, જો ઉપર લખ્યું આઈડી.
ત્યાં એનું નામ હું કહું? રોકી, રોકી લખ્યું.
એ તો એ ના વાતા ગેમ રમતા છે એટલે શી ખબર પડે.
સાચું તને આય નામ લખ્યું
ચલો હવે લાઈવ બંધ કરવાની તૈયારી કરીએ મિત્રો, કારણ કે જમવાનું તૈયાર થઈ ગયું છે. આ બાજુ જુઓ તમે, જમવાનું તૈયાર થઈ ગયું હોય એટલે હવે લાઈવ બંધ કરવી પડશે, કારણ કે લાઈવ થઈ ગયું, તૈયારી ખાવાનું તૈયાર થઈ ગયું એટલે હવે લાઈવ બંધ કરીએ. કાલે મળશું, તો ફટોફટ તમે આવી જજો. આજે આપણે રોજે આ સળંગ ત્રીજો દિવસ છે લાઈવમાં અને રોજે સાંજે આપણે લાઈવ કરીએ છીએ, તો પ્લીઝ આવજો અમારી યુટ્યુબ લાઈવમાં.
ચેનલમાં.
હાલો આર્યન.
તો ચલો, જય માતાજી બધાને, ગુડ નાઇટ બધાને, અત્યારથી કહી દઉં એડવાન્સ.
પેપલે ક્યાં ભાઈની?
ચલો બાય.